આપણે અમલસાડમાં લોચો ખાવા આવ્યા છે આ ભાનુબેનને ત્યાં. ચાલો જઈએ. હવે મકાઈના ઢોકળા બનાવવાની તૈયારી કરી રહ્યા છે. એમ તો મારા સ્કૂલના ફેન જ થાય છે. કેટલા ગ્રામ કર્યું?
આ ડીશ પ્રમાણે મૂકવામાં આવે.
હા.
આપણે 1 કિલો બેટર લઈશું તો એ સારી રીતે ખીલે અને માપનું થાય.
ઢોકળા તૈયાર થઈ ગયા?
ઢોકળા વાર લાગશે.
વાર લાગશે, વાર લાગશે.
10 મિનિટ હજુ નીકળી જશે.
બહુ વાર લાગી.
10 મિનિટ.
10 મિનિટ.
મૂકવાની તૈયારી છે અંદર. 10 મિનિટ.
અડધી ચમચી નાખે ને? અડધી અડધી ચમચી નાખે.
હા, એ માપ પ્રમાણે નાખવામાં આવે. હાફ ઇનો અને હાફ આપણે ટાટા સોલ્ટ નાખશો અંદર.
આ મકાઈની પ્લેટમાં કોથળી કર્યું છે, એ લેર કર્યું છે. આ ચટણી કેવી રીતે બનાવી છે તમે?
આમાં ધાણા, ફુદનો અને થોડો મસાલો અને સાથે થોડું નારિયેલ દાણા, સિંગ દાણા જે આવે, એનાથી આપણે ચટણી બનાવી છે.
હા.
તો થોડા બીજા મસાલાઓ એડ કરવાના છે.
હા.
આપણી ચટણી મીઠી હોય છે, તો થોડી એમાં ખાંડનું પ્રમાણ વધારે રહેશે આપણી ચટણીમાં.
હા.
અને આ છે આપણું જીરું પાવડર.
હા.
થોડું સ્વાદ માટે આપણે મીઠું એડજસ્ટ કરીને નાખી દઈશું. એ પણ આ બાજુ આવીએ, આ ચટણી ચાલી છે. એમાં ઢોકળાની ચટણીની અંદર લસણ રહેશે અને દહીં રહેશે.
હા.
બીજું બધું એઝ it is આપણે જે લોચાની ચટણીની અંદર કીધું છે, એ પ્રમાણે મટીરિયલ રહેશે એમાં.
હા,
આ ચટણીમાં પણ થોડી ખાંડ નાખીશું.
હા.
અને થોડું નમક નાખીશું આપણે. આપણે ઢોકળાની ચટણી હલકી તીખી મીઠી હોય છે અને લોચાની જે ચટણી હોય છે એ મીઠી હોય છે.
હા. પછી ભાઈ બરાબર એ જે લોચાનું જે હોય તેને બરાબર હલાવે છે, મિક્સ કરે છે.
ચાલે, ફટાફટ ચાલી કાઢ ને. ચાલો.
હવે આ લોચો તૈયાર થઈ ગયો છે. આપણે એ લોચો ચેક કરીએ.
ચટણી એવી રીતના અલગ અલગ બનાવેલી છે. બિલકુલ સિંગલ સિંગલ વાળી બે બન, ત્રણ બંધ, એકમાં વધારે નાખી દઈએ ચટણી, ઢોકળાની ચટણી. ઢોકળા.